તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટને હંમેશા માટે ડિલીટ કેવી રીતે કરવું, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરમેનન્ટ ડિલીટ કેવી રીતે કરવું, એના માટે ખાસ વિડીયો મિત્રો લાસ્ટ સુધી બનાવી દો. મિત્રો, આમ તો આના ઉપર મેં ઓલરેડી ઘણા બધા વિડીયોઝ બનાવેલ છે અને ઘણો એવો સારો રિસ્પોન્સ પણ છે, બટ એ જે પ્રોસેસ છે એ અલગ હતી. હવે રિસેન્ટલી મિત્રો, થોડા દિવસ પહેલાં જે ઇન્સ્ટાગ્રામનું જે પ્રોસેસ છે એ ચેન્જ થઈ ગઈ છે. પહેલાં જે ઓપ્શન હતું એ અલગ હતું અને હવે જે આવતા હતા. અને અહીંયા આપણે અકાઉન્ટ સેન્ટરમાં ક્લિક કરવાનું છે. અકાઉન્ટ સેન્ટરમાં ક્લિક કરો એટલે અહીંયા એક ઓપ્શન છે પર્સનલ ડિટેલવાળો. પર્સનલ ડિટેલ ઉપર તમારે ક્લિક કરવાનું હોય. પર્સનલ ડિટેલમાં ક્લિક કરો ને તો અહીંયા એક ઓપ્શન આવતું અકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ. જો આમાં અત્યારે આ ઓપ્શન છે, બટ ઘણા બધાના ફોનમાં આ ઓપ્શન નથી આવતો. અત્યારે હું તમને બતાવી દઉં, મારું બીજા એકાઉન્ટમાં સ્વિચ કરીને બતાવી દઉં હું તમને, એમાં એ ઓપ્શન નથી. જોઈ શકો છો, આ આપણો મેન અકાઉન્ટ છે. બાય the way follow ન કર્યું તો ફોલો કરી લેજો. બટ આપણે આમાં ક્લિક કરીએ ને તો અકાઉન્ટ સેન્ટર ઉપર જેવું ક્લિક કરીએ એટલે અહીંયા ઓપ્શન આવશે પર્સનલ ડિટેલ્સ નામનો. એની ઉપર ક્લિક કરતો જોઈ શકો છો આઈડેન્ટિફાઈ કન્ફર્મેશન એવું કંઈક ઓપ્શન આવશે. ડિલીટ વાળો ઓપ્શન નથી, એટલે આ ડાયરેક્ટ ફેસબુક કનેક્ટ થઈ ગયું. જોઈ શકો ફેસબુક ઓપન થઈ ગયું. તો હવે આ ઓલો જે ડિલીટ કરવાનો ઓપ્શન હતો એ ક્યાં વયો ગયો અને આપણે એને કેવી રીતે ગોતવો એ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં બનાવી દો. તો ચાલો ગાઈસ, આજનો વિડીયો શરૂ કરીએ. બટ ગાઈસ, વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં, હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલને ક્લિક કરી અને ઓલ ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો મિત્રો, શરૂ કરતે. તો સૌથી પહેલાં તમારે જવાનું છે પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાં જઈ અને સર્ચ કરવાનું છે ઇન્સ્ટાગ્રામ. ઇન્સ્ટાગ્રામ સર્ચ કરી અને તમારે અહીંયા અપડેટ લખેલ બટન છે એની ઉપર ક્લિક કરવાનું છે અને આના અપડેટ કરી લેવાનું છે લેટેસ્ટ વર્ઝનમાં. જો તમારે અપડેટ કરી લેવું હોય તો તમે ડાયરેક્ટ ઓપન કરી શકો છો, બટ અત્યારે હું અપડેટ કરી લઉં. તો અપડેટ થાય ત્યાં સુધી તમે યાર વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારા એક લાઇક અને એક સબસ્ક્રાઈબથી યાર વિડીયો બનાવવાનું મોટિવેશન બહુ વધી જાય છે યાર. વિડીયો બનાવવાનું બહુ સારા સારા કન્ટેન્ટ બનાવવાનું એમને પણ મજા આવે યાર. તો ફટાફટ એક લાઇક કરી દેજો અને કમેન્ટમાં જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો, કમેન્ટ કરી નાખો ફટાફટ. તો ફાઇનલ મિત્રો, ઇન્સ્ટાગ્રામ અપડેટ થઈ ચૂકી છે. હવે ઇન્સ્ટોલ થાય છે, એટલે જેવું ઇન્સ્ટોલ થાય એટલે આપણે એને ઓપન કરી લઈએ ફટાફટ. તો તમે જો અપડેટ નહીં કરો ને તો આ જે જૂનું સિસ્ટમ છે એ રહેશે અને નવું સિસ્ટમ આપણે નહીં મળે, નવું ફીચર તમને નહીં મળે કદાચ. તો તમે અપડેટ કરી લેજો. જલ્દી થઈ જાય અપડેટ, જલ્દી થઈ જાય. તો ફાઇનલ મિત્રો, ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન અપડેટ થઈ ગઈ છે. હવે આને આપણે અહીંથી ઓપન કરવાની છે. ઓપન કરી એટલે તમારી પ્રોફાઇલ ખુલી જશે. તમારી પ્રોફાઇલને ઓપન કરી લેવાની છે. અહીંથી તમારી પ્રોફાઇલના લોગો ઉપર ક્લિક કરી અને તમારી પ્રોફાઇલ ઓપન કરી લેવાની છે. તમારે જે આઈડી ડિલીટ કરવાની હોય એ એકાઉન્ટ તમારે લોગિન કરી લેવાનું છે. તો હું અહીંથી એકાઉન્ટ લોગિન કરી લઉં, એકાઉન્ટ સ્વિચ કરી લઉં. હું અત્યારે મારે આ આઈડી ડિલીટ નથી કરવી, આ પણ નથી મિત્રો.
મિત્રો, મારી પાસે મલ્ટિપલ આઈડી છે એટલે મારે થોડું ગોટાળોવાળું થાય છે. કોઈ નહીં, આપણે ચાલો આમાં જ બતાડી દઉં. તો આપણે ત્રણ ટપકા ઉપર ક્લિક કરવાનું છે. ત્રણ લાઈન ઉપર જેવું ક્લિક કરશો એટલે અહીંયા ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટર, તમારે એમાં જ જવાનું છે. એમાં જઈ અને અંદર ઓપ્શન આમાં આમાં છે, બટ એ થોડું અલગ જગ્યાએ છે. હવે અહીંયા નથી એ ઓપ્શન. તો હવે આપણે શું કરવાનું? નીચેની સાઈડ થોડું સ્ક્રોલ કરવાનું. હજી થોડું નીચે સ્ક્રોલ કરશો, આ એક નવું ઓપ્શન આવી જશે એકાઉન્ટ્સ નામનું. જોઈ શકો છો, આ રીતે આની ઉપર ક્લિક કરવાનું છે. અને હવે જોઈ શકો છો, આવી રીતે તમારા ફોનમાં જેટલા એકાઉન્ટ છે ફેસબુકના, ઇન્સ્ટાગ્રામના, બધા આવી જશે. હવે અહીંયા એ ઓપ્શન છે, જોઈ શકો, એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ નામનો, એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઓપ્શન આવી જશે ડિલિટેશન એન્ડ ડીએક્ટિવેશન. એની ઉપર ક્લિક કરી આપણે પ્રોફાઇલ સિલેક્ટ કરી લેવાની છે. જે ડિલીટ કરવાની હોય એ પ્રોફાઇલ સિલેક્ટ કરી અને ડિલીટ એકાઉન્ટ અને ડીએક્ટિવેટ એકાઉન્ટ બે ઓપ્શન છે. આમાં ડિલીટ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. ડિલીટ એકાઉન્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે આપણે કન્ટિન્યુ કરી દેવાનું છે. કન્ટિન્યુ જેવું ક્લિક કરો એટલે તમારી સામે આ રીતે આવી જશે. તો તમારે આમાંથી કારણ સિલેક્ટ કરવાનું છે, તમારે અકાઉન્ટ ડિલીટ કરવાનું કારણ શું છે. તો કોઈ પ્રકારે સિલેક્ટ કરી લઉં. બટ ગાઈસ, તમારું જે રિયલ કારણ છે, તમારે જે કારણ હોય એ તમે જે કમેન્ટમાં લખી નાખો, જેથી અમને પણ ખબર પડે કે ભાઈ, ઇન્સ્ટાગ્રામ ડિલીટ કરવાનું કારણ શું હતું. તો કારણ સિલેક્ટ કરી કન્ટિન્યુ કરવાનું છે. કન્ટિન્યુ કરીને ફરીથી એકવાર કન્ટિન્યુ કરી દેશો એટલે આવી રીતે આવી જશે ફોર્મ. હવે અહીંથી નીચે સ્ક્રોલ કરી અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. આ ઘણા બધા ઓપ્શન નવા એડ થઈ ગયા છે, એટલે મિત્રો, વિડીયોમાં કંઈ જતા નહીં. અને હવે અહીંયા આપણે આપણી જે એકાઉન્ટ છે એનો પાસવર્ડ એન્ટર કરી દેવાનો છે. તો પાસવર્ડ લખી દઉં. તો પાસવર્ડ લખ્યા બાદ કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. અહીં જોઈ શકો છો, ઓપ્શન આવી ગયો કે ભાઈ, 30 દિવસની અંદર અંદર આપણો જે એકાઉન્ટ છે ડિલીટ થઈ જશે. તો કન્ફર્મ કરવા માટે જ આ નીચે ડિલીટ એકાઉન્ટનો એક ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે આપણું જે ડિલીટેશન છે કન્ફર્મ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં એટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ અને ઇન્સ્ટાગ્રામને લગતા વિડીયોઝ અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.